નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Banaskantha Mercantile Cooperative Bank Limited અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બનાસકાંઠાની અગ્રણી કોઓપરેટિવ બેંક, જેનો કુલ બિઝનેસ આશરે 1500 કરોડથી વધારે છે. બેંકને નીચે મુજબની જગ્યાઓ માટે સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત તથા રસ ધરાવતા ઉમેદવારોએ બેંકની વેબસાઇટ પર કેરિયર સેક્શનમાં જે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, બેંકની વેબસાઇટ છે www.bmcbbank.com પર જઈને અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, બ્રાન્ચ મેનેજર સૂચિત અમદાવાદ શાખા માટે, ક્લેરિકલ ટ્રેઇની બેંકની તમામ શાખાઓ માટે તથા સૂચિત અમદાવાદ શાખા માટે, ફાઇનાન્સ ઓફિસર હેડ ઓફિસ સરદાર શાખા તેમજ IT manager માટે હેડ ઓફિસ માટે જગ્યા છે. મિત્રો, લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારોએ વિગતવાર જાહેરાત માટે બેંકની વેબસાઇટ પર કેરિયર સેક્શનની મુલાકાત કરવાની રહેશે. તેમજ અરજી કરવા માટે બેંકનું પોર્ટલ તારીખ 5 એપ્રિલ 2025થી 14 એપ્રિલ 2025 23 59 કલાક સુધી ખુલ્લું રહેશે. મૌખિક ઇન્ટરવ્યૂ સમયે ઓરિજિનલ તમામ દસ્તાવેજોની ચકાસણી કરવાની રહેશે. તેમજ પગાર ધોરણ લાયકાત, અનુભવ તેમજ બેંકના નીતિ નિયમાનુસાર રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 4 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિવિધ branch manager, clerical trainee, finance officer તેમજ IT manager, assistant manager માટેની જગ્યા માટે the Banaskantha જે મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.